Vadodara શહેરના એસટી ડેપો સ્થિત વેદ ટ્રાન્સક્યુબ પીવીઆર સિનેમા ખાતે vadodara યુવા સાંસદ દ્વારા ભાજપ મહિલા કાર્યકર્તાઓને નારી સશક્તિકરણ પર આધારિત ઉંબરો ફિલ્મ નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ઉંબરો મૂવી બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉંબરો એક ગુજરાતી ફિલ્મ છે, જે પદ્મશ્રી વિજેતા ગુજરાતી ગાયક અને ગીતકાર નટવર ગોયાણીના જીવન પરથી પ્રેરિત છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો, પરિવર્તનશીલ સંજોગો અને પરિવારમાં આવેલા સંઘર્ષની વાર્તા રજૂ કરવામાં આવી છે. આ ફિલ્મમાં ગીતો અને કાવ્યાત્મક કથાવસ્તુના મિશ્રણ દ્વારા જીવનના ઊંડા પાસાઓને રજૂ કરવામાં આવ્યા છે. ઉંબરો સંબંધોના તણાવ અને પરિપૂર્ણતાની ભાવનાને સાથે જોડાયેલી મૂવી છે.
લે, બધું તો રેડી છે. હે, તો પછી મને પૂછે છે કેમ?
હવે મારી માએ શીખવાડેલું કે પતિની પરમિશન વગર એકલા ચોય જવું નહીં.
પાંખને સંકોરી રાખે તું સમજે કે પાંખ નથી, સપનું જોવા મન કાફી છે, એમાં કપની આંખ નથી, તારા એ કઈ બે ત્રણ લાખ નથી, તારા એ કઈ બે ત્રણ લાખ નથી, થાય એટલા પૂરા કરજે, લડતી નહીં તારા.
માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે નારી સશક્તિકરણની વાત કરતા હોય અને જ્યારે એમના નેતૃત્વની અંદર અત્યારે ડિફેન્સ સેક્ટરમાં પણ મહિલાઓનું આટલું પ્રતિનિધિત્વ વધ્યું હોય, એન્ટરપ્રેનરશીપમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ વધ્યું હોય, એક્ટિંગ હોય, કોઈ પણ ફિલ્ડ હોય, એન્જિનિયરિંગ હોય, ડૉક્ટર હોય, તમામ ક્ષેત્રે અત્યારે મહિલાઓ આગળ વધતા હોય ત્યારે આપણી ગુજરાતી ફિલ્મ અને એની અંદર પણ નારી સશક્તિકરણ ઉપર બનાવ બનાવવામાં આવેલી આ ફિલ્મ ઉંબરો આજે ભારતીય જનતા પાર્ટીના તમામ મહિલા કાર્યકર્તાઓ માટે આ મૂવીનું સ્ક્રીનિંગ રાખવામાં આવ્યું છે, જેની અંદર સૌ વોર્ડના તમામ મહિલા મોરચાના કાર્યકર્તાશ્રીઓ, અમારા શહેર વિધાનસભાના આદરણીય ધારાસભ્ય બેન શ્રીમતી મનીષાબેન વકીલ અને તમામ કોર્પોરેટરશ્રીઓ, શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ સાથે મળી અને સૌએ આ ફિલ્મ શાંતિથી નિહાળી અને સૌને આ ફિલ્મ ખૂબ જ ગમી અને નારી સશક્તિકરણનો જે સંદેશો આમાં આપવામાં આવ્યો છે એ બદલ એક ગુજરાતી ફિલ્મ આટલી સરસ સ્ટોરી લાઇન સાથે બનતી હોય ત્યારે આપણું ગુજરાતી મૂવી જગત પણ આગળ આવવું જોઈએ. એને પ્રોત્સાહન આપનાર તમામ vadodara ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને હું હાર્દિક અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
ત્યારે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલ, પૂર્વ મેયર જિગીશા શેઠ સાથે શહેરની મહિલા કાઉન્સિલરો, ભાજપ મહિલા કાર્યકર્તાઓએ આ ફિલ્મ નિહાળી હતી.
આજે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા બહેનો માટે ઉંબરો મૂવીનું એક શોનું આયોજન કરવામાં આવ્યું છે. ઉંબરો મૂવી એવી છે કે આજના સમાજમાં, આજના સમયમાં જ્યાં મહિલાઓને ખૂબ વ્યસ્તતા હોય છે, ઘર પરિવાર સાચવે છે, બાળકોને સાચવે છે અને એમાંથી પણ પોતાના માટે સમય નથી કાઢી શકતી, ત્યારે આ મૂવી એક એવી પ્રેરણા આપે છે કે મી ટાઈમ, એટલે કે મારા પોતાનો ટાઈમ, મારા પોતાના ખુશી માટે હું શું કરી શકું છું, એ આ મૂવી દ્વારા એક સમાજમાં એક મેસેજ આપવામાં આવ્યો છે. આજે વ્યસ્ત શેડ્યુલમાં મહિલાઓને પોતાની ચિંતા નથી હોતી, પણ પરિવારની પહેલાં ચિંતા કરતા હોય છે કે બાળકોની પહેલે ચિંતા કરતા હોય છે કે માતા પિતાની પહેલી ચિંતા કરતા હોય છે. એવા સમયમાં કે પોતાના માટે શું કરી શકે, પોતાના સ્વાસ્થ્ય માટે શું કરી શકે, કેમ કે એક ફ્રીડમ એટલે ના માત્ર બોલવાની ફ્રીડમ, પણ પોતાનું ગમતું કરવાનું, પોતાની ગમતી જગ્યાએ જવાની, પોતાની ગમતી બહેનપણીઓ સાથે જવાનું, એ એક અલગ આનંદ હોય છે. પરિવાર સાથે તો બધી મહિલાઓ પોતાના વેકેશનમાં નીકળતી હોય છે, પણ પોતાની બહેનપણી સાથે કે આજુબાજુની મહિલાઓ સાથે જતી હોય છે ત્યારે એક ફિલિંગ અલગ આવે છે. એ મેસેજ આ પિક્ચર દ્વારા આપવામાં આવ્યો છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.